ડભોઈ તાલુકાના ભાવપુરા ગામે નવી નગરીમાં એક વ્યક્તિ પર કુહાડી વડે હુમલો કરનાર ઝડપાયો હતો. હત્યાના આરોપીને ઝડપી પાડતી ડભોઈ પોલીસ. ડભોઈ ભાવપુરા ગામે આડા સંબંધની શંકાએ હત્યાનો મામલો સામે આવ્યો. પુત્રવધુ સાથે પ્રેમ સંબંધ ધરાવતા યુવાનના પિતાને સસરાએ મોતને ઘાટ ઉતાર્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. કુહાડીના ઘા ઝીકતા ઈજાગ્રસ્તનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ભાવપુરા ગામમાં રહેતા એક સંતાનના પિતાને સામા ફળિયામાં રહેતી પરિણીતા સાથે આડા સંબંધ હતા. આ વાતથી પીડિતા પરિણીતાના સસરા જયંતિભાઈ સનાભાઈ રાઠોડિયાએ યુવાનના પિતા નટુભાઈ હરજીભાઈ રાઠોડિયા રાત્રિના ખાટલામાં સૂતા હતા, તે દરમિયાન કુહાડીથી હુમલો કર્યો હતો. 108 મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ડભોઈ પોલીસે અલગ અલગ ટીમ બનાવી આ દિશામાં તપાસ આદરી ગુનાનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડ્યો છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 13/6/24ના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં 302ની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને જેમાં ફરિયાદી તરીકે રેવાબેન રાઠોડિયાના છે, જે ભાવપુરા ગામના વતની છે. બનાવની વિગત એવી છે કે તારીખ 12/6/24ના રોજ રાત્રિના 22:00ના સુમારે ફરિયાદીના પતિને ગામના જયંતિભાઈ રાઠોડિયા નાઓએ માથામાં કુહાડીના ઘા મારી મોત નિપજાવ્યાની વિગત જણાઈ આવેલ છે, જેની તપાસ હાલ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ ચાલુમાં છે. આ ગુનાના આરોપી જયંતિભાઈ રાઠોડિયા નાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. બનાવની વિગત એવી છે કે આ ગુનાના મરણ જનારના પુત્રને આરોપીની પુત્રવધુ સાથે આડા સંબંધનો વહેમ રાખી આ ગુનો થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.